CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર અને ઐતિહાસિક નગરી સિદ્ધપુર ખાતે ઉત્તરાધી મઠ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. સરસ્વતી નદી કિનારે વસેલું પ્રાચીન, ધાર્મિક, પવિત્ર અને ઐતિહાસિક નગરી સિદ્ધપુર માતૃગયા ક્ષેત્ર ખાતે ઉત્તરાધી મઠ દ્વારા આયોજિત કોટી કપિલ નામલેખન યજ્ઞમાં 1 કરોડા આહુતિ આપી અને બીજા દિવસે લેખન પારાયણ સમર્પણ સભામાં ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક સંસ્કારોના સિંચન હેતુ યુવા પેઢીના અગણિત કાર્યો થઈ રહ્યા છે. રામકૃષ્ણના પાવન ચરણોની પવિત્ર ધરા એવી આપણા રાષ્ટ્રમાં ઉત્તરાધી મઠ દ્વારા જે સેવાકીય અને લોકહિત કાર્યો થાય છે તે ખરેખર દિવ્ય લાગણીસભર આનંદ આપે છે અને તેમાં કપિલ ગુરુજીની પધરામણી સમયે સિદ્ધપુર ઉત્તરાધી મઠથી શોભાયાત્રા નીકળી હતી અને સ્વામિનારાયણ મંદિરમાં પધરામણી કરાઈ હતી. આ પાવન અવસરે ભારતીય સંસ્કૃતિની સુવાસ જીવંત રાખવા અને આજની આધુનિક યુવા પેઢીને સનાતન વૈદિક ધર્મની સાચી સમજ પાડવા કાર્યરત કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય સત્યમ તીર્થ સ્વામીજી, પરમ પૂજ્ય માધવાચાર્યજી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિપુલ જોશી, સિદ્ધપુર.